નમસ્તે દર્શક મિત્રો, હું છું ડૉક્ટર તીર્થ વ્યાસ. અમદાવાદમાં અમૃત ગાયનેક એન્ડ ઓર્થોપેડિક હોસ્પિટલમાં આજે આપણે વિડીયો બનાવી રહ્યા છીએ પીઆરપી ઇન્જેક્શન વિશે. પીઆરપીનું ઇન્જેક્શન જે હોય છે, પીઆરપી એટલે platelet rich plasma. Platelet rich પ્લાઝમામાં અમે લોકો તમારા શરીરમાંથી ટ્વેન્ટી એમએલ બ્લડ લેતા હોઈએ છીએ, એને સેન્ટ્રીફ્યુજ કરતા હોઈએ, એટલે કે એક સ્પિન મશીન હોય એમાં સેન્ટ્રીફ્યુજ કરીએ, એટલે કે એને રોટેટ કરતા હોઈએ અને એના પછી જે ઉપર માવો બને એ તમારા બોડીમાં જે ઘૂંટણમાં કે શોલ્ડરમાં જ્યાં પણ arthritis હોય ત્યાં આપણે ઇન્જેક્ટ કરતા હોઈએ છીએ. હવે આ કરવાનું કારણ શું છે? તો મિત્રો, આ ઘૂંટણનું મોડલ છે, આ ઉપરનું હાડકું છે, આ નીચેનું હાડકું છે અને આને દિવાલનું પ્લાસ્ટર કહેવાય, જેને કહેવાય છે કાર્ટિલેજ. તો જ્યારે ઉંમર થતી હોય એના લીધે તો આ કાર્ટિલેજમાં ઘસારો થતો હોય, પણ અમુક ઇન્ફ્લેમેટરી સેલ્સ જેવા કે એબનોર્મલ સેલ્સ જે હોય એ પણ ક્યારેક ક્યારેક કાર્ટિલેજને ખાતા હોય, તો કાર્ટિલેજ ડિગ્રેડેશન એક્ટિવિટી વધી જતી હોય છે. તો પીઆરપીના માધ્યમ દ્વારા ત્યાં આગળ ઇન્ફ્લેમેશન ઘટતું હોય, એટલે કે સોજો ઘટતો હોય અને તમારા કાર્ટિલેજનું ડેમેજ અટકાવી શકાતું હોય છે. તો એવા દર્દીઓને પીઆરપીની ઇન્જેક્શન દ્વારા ચોક્કસપણે બેનિફિટ થતો હોય છે અને ચોક્કસપણે તમે અમારા સેન્ટર પર તો આ પીઆરપીના ઇન્જેક્શન માટે વિઝિટ કરી શકો છો અને મારો પણ જો તમારે કોન્ટેક્ટ કરવો હોય તો તમે kneexpert દ્વારા કરી શકો છો.